ગારિયાધાર તાલુકાના મેસણકા ગામે વાડી વિસ્તારમાં પતિ જ બન્યો પત્નીનો હત્યારો. ગારિયાધારના કોદવદરી ગામના રહેવાસી પૂનમબેન સંજયભાઈ પંચાસરા, ઉંમર વર્ષ ત્રેવીસ હોવાનું જાણવા મળેલ છે. મળતી માહિતી પ્રમાણે મેસણકા વાડી વિસ્તારમાં પતિ જ બન્યો પત્નીનો હત્યારો કે ઝેરી જવડું કરવા થયું મહિલાનું મોત. ઘર પરિવારના જણાવ્યા અનુસાર પૂનમબેનની હત્યા કરવામાં આવી છે. ડેડ બોડીને પીએમ અર્થે ભાવનગર ખસેડવામાં આવ્યા છે. પોલીસને જાણ થતાં પોલીસ તપાસનો ઘમઘમાટ ચાલુ કરવામાં આવ્યો છે. વધુ વિગતની રાહ જોઈ રહ્યા છે. કેમેરામેન બિજલભાઈ માલકિયા સાથે રિપોર્ટર ફિરોઝ મલેક, ભાવનગર.
મારું નામ જીલુભાઈ છે, મિતિયાળા મારું ગામ છે. મારી બેનને જીવડું કરડ્યું નથી, મારી બેનને મારી નાખવામાં આવી છે.
કયા કારણોસર શું બન્યું છે ઘટના?
ઘટના તો દારૂ પીતો ઈ.
એટલે તમારા બંને વિશે દારૂ પીતા એમ તો?
હા, દારૂ પીતો.
દારૂ પીને એને મકાન વેચી નાખ્યું, એને દારૂ પીને જમીન વેચી નાખી, વીઘો હતી દારૂ અને
અમને ખાસ ખબર છે કે અમે એને જોયેલો છે, અમારા બાજુમાં રહી ગયો છે. અમે અમારે ત્યાંથી બધું એને પૂરું પાડતા, તો એ પી પીની મૂઢ માર મારતો, અમને ખાસ ખબર જ છે. તો અમે એને અઠવાડિયું તેડી ગયા, તો અમારી બેન સમજીને કે બેન મારે ચાર સોરું છે એટલે મારે વયું જવું છે, તો એ પરાણેથી વહી ગઈ. એટલે અમે કીધું કે એને વિશ્વાસ પડવા નથી દેવો મા સોરુને, એટલે અમે એને જવા દીધું.
જી હા, સંજય.
નામ છે, દારૂ પીવે છે.